એક સરસ વાક્ય મેં વાંચ્યું હતું કે રિશ્તો મેં ઝુક જાના ઝ્યાદા જરૂરી હૈ યા સાથ છોડ દેના? તો વળતો જવાબ એવો હતો કે ઝુકતા તો વહી હૈ જિસમેં જાન હૈ, મુર્દો કી ખાસિયત તો અકડ હી હોતી. ખરેખર વિચારવા લાયક વસ્તુ છે કે સંબંધો છે એમાં આપણે નમી જવું વધારે જરૂરી છે કે સાથ છોડી દેવો જરૂરી છે. અને થાય છે એવું કે કૂવામાં જ્યારે આપણે ડોલ છે એને નાખીએ અને ડોલ જો નમે નહીં તો એ ભરાય કેવી રીતે? ઘણીવાર એવું થાય છે કે આપણા સંબંધોમાં આપણી ભૂલ હોતી નથી, છતાં પણ આપણે સોરી કહેવું પડે છે, કારણ કે સોરી કહેવાથી આપણા સંબંધોને આપણે બચાવી શકીએ છીએ. અને સંબંધો છે ને એમાં મેં તમને વાત કરી હતી ને કે માત્ર આપણા બે જણાના સંબંધો જ નથી હોતા, આપણી આજુબાજુના દરેક સંબંધો છે ને એ આપણી સંબંધો સાથે જોડાયેલા હોય છે. સંબંધ તૂટવાથી કોઈ બે વ્યક્તિ દુઃખી નથી થતું, પણ આપણી સાથે જોડાયેલા તમામ વ્યક્તિઓ દુઃખી થાય છે. એટલે ઘણીવાર એવું થાય છે કે સંબંધો છે ને એમાં ઘણી તકલીફ થાય, ઘણું સહન કરવું પડતું હોય છે, પણ આ સંબંધમાં જો આપણે ઝૂકી જઈએ અથવા તો આપણે નમતું ચૂકીએ તો આ સંબંધ છે ને આને આગળ વધારી શકીએ. અને આજે આ સંબંધોની વાત શું કામ કરું છું, તો થયું છે એવું કે આજે મારી મોટી બેન છે એના એનિવર્સરી છે અને એના લગ્નને 24 વર્ષ પૂરા થયા છે. હું એને હસતા હસતા જીજાજીને કહેતી હતી કે આવતા વખતે તો 25 વર્ષ પૂરા થશે ને તમે સિલ્વર જ્યુબલી મનાવશો ને એમ, અને મને પાર્ટી આપશો ને એમ. અને બીજું એક એ હતું કે બે ત્રણ કિસ્સાઓ મેં એવા સાંભળ્યા કે જેમાં મને એમ થતું હતું કે ખરેખર પતિ છે ને એ પીડિત છે. હું એમ નથી કહેતી કે આપણા પતિને છૂટો દોર દઈ દેવો જોઈએ, પણ એની પણ સ્વતંત્રતા હોય છે, એને પણ એના ફ્રેન્ડ સર્કલ હોય છે, એને પણ પોતાની પોતાની જિંદગી છે એ ક્યારેક પોતાની રીતે જીવવી હોય છે. અને તમે ના પાડો તો એ જ કરવાના છે, અને તમે હા પાડો તો એ જ કરવાના છે. ઘણી વખત સંબંધોમાં આવું જ થવાનું છે. અત્યારે વ્યક્તિ છે ને એને કોઈને આપણે એને અડચણરૂપ થઈએ અથવા તો એને ટોકીએ રોકીએ તો એ છાના માના કરવાના હોય ટોક રોક કરવાથી. અને ઘણીવાર એવું બને છે કે આપણે એને ટોક રોક નથી કરતા, સમજાવીએ, આપણે એને સમજાવીએ કે ભાઈ આમ છે આમ છે અથવા આ પ્રશ્ન થાય છે આમ છે, તો એ સમજી પણ જાય. પણ એને જો રોકવા ટોકવામાં આવે ને તો એ વ્યક્તિ છે ને એ બધું કામ કરે પણ છાનું માનું કરે. એટલે આવું પણ થાય છે. અને બીજા નંબરમાં ઘણીવાર હું જોતી હોઉં છું કે અમુક પત્નીઓ છે ને એ આમ વધારે પડતું ઓલું નથી કહેતા કે લગામ આપણા હાથમાં રાખીએ, એના જેવું કરે છે કે વધારે પડતું પોતાના પતિઓ છે ને એને ઓલું કરતી હોય છે. ત્રાસ તો બધાય થતો હોય. હું મારી જ વાત કરું તો આ છેલ્લા 2 દિવસથી આજે મકાનનું કામકાજ ને આન તેન હાલતું હોય ને તો હું ખુદ મારા હસબન્ડથી ખૂબ ત્રાસી ગઈ હતી.
એટલો ત્રાસ મને એનો થઈ જાય ને, ખરેખર માનસિક ઓલું થવા મળે. એટલે બે વચ્ચે ટક્કર બહુ થઈ જતી હતી, હાલતા કામ કરતાં કરતાં માથાકૂટ થઈ જતી હતી. પણ મારું કહેવાનું ખાલી એટલું જ થાય છે કે સંબંધોમાં કેવું છે કે જો આપણે નમીએ નહીં ને તો એ સંબંધને તૂટતા વાર નથી લાગતી. એટલે પત્નીઓનું મેં કીધું એમ કે એક જોક્સ એવો હતો એ કે તમે એ કે તમારા છોકરા ઉપર એ કે વધારે ધ્યાન રાખો કે તમારા ફોન ઉપર? એટલે એ પત્નીએ કટાક્ષમાં કીધું કે હું મારા પતિ ઉપર વધારે ધ્યાન રાખું એમ. એટલે પત્નીઓ છે એ પતિ ઉપર જ ધ્યાન રાખતી હોય છે વધારે. પત્ની તો જ કહેવાય, એનો એ ગુણ જ એ છે કે એનું ધ્યાન હંમેશા પતિ ઉપર જ હોય છે. પણ હું તો એવું માનું છું કે એટલું બધું બિચારા ઉપર ત્રાસ ન આપવો જોઈએ કે એ અકળાઈ જાય અથવા તો ટેન્શનમાં આવી જાય. બધાને પોતાની લાઈફ હોય છે અને બધા મેચ્યોર છે, પોતે શું કરે છે એને બધાને ભાન હોય છે. પણ આપણે એને સમજાવવા જોઈએ, નહીં કે એને ત્રાસ આપવો જોઈએ. અહીંયા હું તો એટલું જ કહેવા માંગુ કે જો સંબંધોમાં નમીએ ને તો સંબંધ ટકે, બાકી સાથ છોડી દેવાનો જ વારો આવે છે. એટલે આવું થાય છે. અને મારી મોટી બેન છે અને હું મારા વિડીયો થ્રુ કહેવા માંગીશ કે હેપી એનિવર્સરી. અને હું તો ઝટ ઝટ રાહ જોઉં છું કે ક્યારે તમારી 25મી અને ક્યારે તમારી 50મી એનિવર્સરી આવે. અને મને એણે પ્રોમિસ કર્યું છે કે આવતી વખતે 25મી આવશે ને ત્યારે હું તને રિસોર્ટમાં લઈ જઈશ ને ત્યાં આપણે એનિવર્સરી ઉજવશું. તો હું એ દિવસની ઝટ ઝટ રાહ જોઈશ કે ઝટ મારી મોટી બેન છે એના વરસ છે એ 25 ને 50 થઈ જાય. અને હું તો મારા મમ્મી પપ્પાનું કહું તો મમ્મી પપ્પાને પણ 50 વર્ષ અને ઘણાયને બધાને એવા હોય જ છે. પણ એક વસ્તુ એ વિચારજો કે આપણા મમ્મી પપ્પા જ્યારે ઝઘડતા હોય ને ઝીણું ઝીણું, ત્યારે એ વિચારજો કે એ લોકોએ આ કેટલાય ઝઘડાઓ આવા ઝીણા ઝીણા કર્યા હશે અને એકબીજાને કેટલાય ઝઘડાઓમાં માફ કર્યા હશે, ત્યારે એના 50 વર્ષ એના મેરેજના થયા હશે. અને હવે તો થયું એવું છે કે એક આટલું થાય ને એટલે એ કે નહીં છૂટું, આવું પણ થઈ શકે છે. પણ આમાં તો એવું છે. હું તો ખાલી એટલું જ કહેવા માંગીશ કે જ્યારે આપણે સંબંધમાં જોડાઈએ ને ત્યારે સંબંધોમાં ઘણીવાર અણસમજના કારણે ઘણી ગેરસમજૂતી પણ થતી હોય છે, તકલીફ પણ થતી હોય છે. પણ સંબંધને તોડતા પહેલાં ખાલી એટલું જ વિચારવું કે આપણી આજુબાજુમાં રહેલા તમામ સંબંધો છે ને એ પણ આપણી સાથે જ જોડાયેલા છે. અને એટલા માટે જ મારું માનવું તો એટલું છે કે સંબંધમાં સાથ છોડી દેવો જરૂરી નથી, પણ સંબંધમાં નમી જવું જરૂરી છે. હા, એવું બની શકે કે વારંવાર માણસ નમવું ન જોઈએ, પણ ક્યારેક એવી નાની એવી વાતમાં પણ આપણે નમતા શીખવું જોઈએ. અને આ મેં આગળ કીધું ને કે નમે કોણ, કે જેનામાં સંસ્કાર હોય ને એ જ નમી શકે, બાકી નમી શકે નહીં. અકળ છે ને એ મળદાઓની પહેચાન છે. કારણ કે મળદું છે ને એ જ અકળાઈ ગયું હોય, આપણે એટલું અકળાઈને રહેવાની જરૂર નથી. નરમાશથી, અને મેં કીધું એમ કે ભૂલ હોય પણ છતાં પણ એક સોરી કહેવાથી જો કેટલાયની જિંદગીમાં ખુશી મળતી હોય ને, તો હું તો કહું એવું સોરી કહેવામાં આપણો કંઈ વાંધો નથી. સાચી વાત છે ને? તો આજુબાજુના દરેક વ્યક્તિ આપણાથી ખુશ રહે એવો પ્રયત્ન કરીએ અને આપણે પણ પેલી પેલી પ્રાયોરિટી આપણને દેવાની કે પેલી પ્રાયોરિટી આપણે ખુશ થાય, પછી બધાને ખુશ કરીએ. સાચી વાત ને?